Amreli ના વડિયા ખાતે ઈસુદાન ગઢવીની જનસભા યોજાઈ. ઈસુદાન ગઢવીએ ભાજપના નેતાઓ સામે આકરા પ્રહાર કર્યા. રાજ્યમાં સત્તા આવશે તો ગરીબોને હેરાન કરનારાને નહીં બક્ષીએ તેવો હુંકાર કર્યો. ગરીબોને કરાયેલી હેરાનગતિનું વ્યાજ સાથે વસૂલવામાં આવશે. પાયલ ગોટી મામલે પણ ઈસુદાન ગઢવીએ ભાજપ પર પ્રહાર કર્યા. અંગ્રેજો પણ બહેન દીકરીઓને રાત્રે નહોતા ઉપાડતા, તમે અમારી બહેન દીકરીઓને રાત્રે બાર વાગે ઉપાડો છો. કોઈ પણ જ્ઞાતિ કે ધર્મની દીકરી હોય તે આપણી દીકરી જ કહેવાય.
આ ગુજરાતમાં હું અધિકારીઓને પણ કહું છું કે યાદ રાખજો, તમે જે પણ કૃત્યો કરશો બે વર્ષ પછી ન કરે નારાયણ ઈશ્વર કરશે અને સત્તા આવી ગઈ અને જો ગરીબોને જેને જેને તમે હેરાન કર્યા છે અને વ્યાજ સાથે વસૂલાત ન કરો તો ઈસુદાન ગઢવી નહોતો સાહેબ. શું માંડ્યું છે? અને આવા તો અંગ્રેજો પણ નહોતા. અમારી બહેનો દીકરીઓ રાત્રે બાર વાગે તમે ઉપાડો, કુંવારી દીકરીઓને સરઘસો કાઢો. સાહેબ, મને એ દિવસે ઊંઘ નહોતી આવી. સોગંદ ખાઈને કહું છું, રાત્રે બાર વાગે મને રડવું આવતું હતું.